નોકરી નોકરી નોકરી, સવારમાં ઉઠી નોકરીએ વહી જાય, મારી કાંઈ ગણતરી જ નહીં. હું તો છે ને અહીંયા હાવ ઘાંઘી થઈ ગઈ છું. આજ તો છે ને ગમે એમ થાય, મારે બાન ઘર તો જવું જ છે મારે. સેલ બાકી બાજી નહીં જવું છે, ન લઈ જાય ને તો. આય ક્યાં જાવ છો?
લે, તને ખબર ન હોય મારે નોકરી ઉપર જવું પડે.
હું તમને શું કહું છું, તમે કોઈ દી તો રજા ન રાખતા. આજ છે ને મારે બાન ઘર જવાનું છે, તો રજા રાખી દ્યો. હાલો.
એ તારું હગલું મને કમિશનર સાહેબ રજા જ નથી દેતા, સમજી?
એમાં હું શું કરું, તમે કોઈ દી રજા રાખો છો?
હે પણ નથી મળતી તો શું કરવું? હા ભાઈ, નોકરી છે તો મારે કરવી તો પડે.
પણ હું તમને શું કહું છું, આજનો દી રજા રાખજો ને, પછી તમે વહી જજો કાલથી.
પણ તારે હગલું મારે કમિશનર સાહેબને પૂછવું પડે,
એ પણ મારા બાના ઘર આમથા કોઈ દી આંટો ખાવા ન જતા, આજ આંટો ખાવા જાય તોય તમે રજા ન રાખી શકતા?
સમજો? કાંઈ વાંધો નહીં, હાલ સમજો. એવું લાગે ને બે કલાકમાં પાછો આવું.
બે કલાકમાં તો તમારે જાવ હોય ને તો જાઓ, બે કલાકમાં પાછા આવજો, હું અહીંયા તૈયાર થઈ રહું છું, પછી ન કહેતા.
એ હો, પણ તું તૈયાર થઈને જે બે કલાકમાં સમજો પાછો આવું બસ.
એ આ
હાલ રેડી?
ગાયો ગાવ પાછા બે કલાકમાં,
હા, હું જાઉં છું હાલ.
નહીં આવે ને તો વારો છે તમારો. આ બે કલાકમાં પાછા આવશે ને તો હું ગાયો ઘા તૈયાર થઈ જાઉં, ઠેલો ભરી લઉં.
શું કરું, હું મોટો સાહેબ છું બોલો, પણ એક આ બાયડીએ કંટારો લેવરાયો. એને માન ઘરે જાવું હોય લ્યો હટ, મારે રજા રાખવાની, પછી મારું પ્રમોશન કેમ થાય? રજા હોય જાય. લાયા જમાદાર ક્યાં ઊભો છે આજ? કિન કોઈ ડ્યુટીમાં જવાનું હોય ને કાંઈ ખબર મને નથી, જમાદારને ખબર છે બધી. લાય પેલા જમાદાર પાસે જવા દે.
આ મોટા સાહેબ ક્યારે આવશે બોલો? કાયમનું થયું, કાયમનું, કાયમ આટલી વાર લગાડે. ક્યારેક છે ને કમિશનર સાહેબ રહ્યા નોકરી કાઢ નાખવાના છે. એની તો જાય છે પણ મારી કાઢશે. શું કરવું બોલો? ખબર
જમાદાર
કા સાહેબ, આટલું બધું વાર કેમ લાગે સાહેબ તમારે?
થોડું કામ હોય ને
સાહેબ તમારા કાયમનું થયું હો.
પછી પછી હા ભાઈ, આજ આપણે બેન ક્યાં નોકરી છે?
હા, એ ફતેપુરની સોકડી રહી ને સાહેબ અહીંયા.
હા, અહીંયા આપણને આજ હોય છે.
હા, એને વેલા આવતા જાવ સાહેબ, ક્યારેક આપણી બેની નોકરી જ આવે.
તારે હે ને એ મને નહીં કહેવાનું, કમિશનર સાહેબને કોઈ દી કહેતોય નહીં.
તમે ફોન ઉપાડતા રહ્યો, કમિશનર સાહેબ નો મારા ફોન આય આય કરે.
હે
હા, કે ક્યાં ગયા સાહેબ? તમારે શું કેવું?
આમ જો, મારા માયાત મેં ઉપાડ્યા નતા, ફોન ચાર્જિંગમાં પડ્યો સમજ્યો.
હા કા ચાર્જિંગ ની ક્યાં કરો, નોકરી જાય છે આપણી બે ની, પછી પરમોશન થતું નહીં, સાચી થાય.
હા હા ભાઈ, હું હમણે બે કલાક પછી રજા ઉપર છું.
હા કા
એ તારું હગલું મારે જવાનું હા હરિયામાં, મારી વહુ કે એટલે જવું પડે.
એ એ કિમક વાહનમાં સાહેબ મોકલી દીજો, અહીંયા નોકરીમાં રહેવું પડશે.
એટલે મને ખબર છે, પણ શું કરવું, હું થાક્યો છું.
પણ હું હવે થાક્યો તમારીથી.
આ આઈ ગઈ હોય, હાલ બે કલાક પછી મારે જવાનું રજા ઉપર સવાય. હાલ હાલ,
એ સાહેબ આવું ન કરો તમે.
આમ હાલ ને તું
હાલો
હાસલે માની તો ગયા હો મારા બાન ઘર જવા હાટું. કેટલા વાગ્યા? દોઢ કલાક થઈ ગઈ. હમણે અડધી કલાકમાં પાછા આવશે. આવે ને એટલે તરત વહી જવું છે મારા બાન ઘરે.
એ ચોર ચોર ચોર, આય ઊભી નો માર, ઊભો મર.
એ બસ લો સાહેબ, અહીંયા હા અહીંયા જ ધ્યાન રાખવે.
અહીંયા આ શું કરવાનું?
એ કાંઈ નહીં સાહેબ, અહીંયા સન ખાલી ધ્યાન રાખવાની છે. અને કમિશનર સાહેબ નો ફોન આવે ને હે એટલે જવાબ દઈ દેવાનો, ડ્યુટી માથે છે,
હા તો બરોબર, એટલું જ છે.
કાંઈ છે નહીં સાહેબ.
કેટલા વાગ્યા? મારે હમણાં જવાનો ટાઈમ થાય છે. તારો હગલો
જવું જ જોઈએ સાહેબ.
તારે હગલી બે કલાકમાં થોડીક જ વાર
એ સાહેબ જવું જ જોઈએ.
જવાનું જ છે મારે. તારું હગલું બે કલાક પૂરી થવા દે પછી હાલ્યો જાવ.
તો સાહેબ મારે એકલું રહેવું?
હા
અરે બાપ રે, બે કલાક થઈ ગઈ ના હજી નો આયા. બોલો, આ નોકરી નોકરી કરીને મને છે જવાય નથી દેતા. આજ તો છે ને વાહે જઈને વારો કાઢવો છે, મારે જ વાહે જવું જોઈશે.
એ જમાદાર, હું શું કહું છું, તમારે લગ્ન ક્યારે કરવા?
હા સાહેબ. હા મારે મારે છન કરવા જ નથી લાગ્યા.
હે કા
આ તમારે ઘોડે થોડું પછી તમારે ઘોડે થાય તો મારે શું કરવું?
હાસુ માતાજીના લગ્ન કર્યા હોય ને થાકી જાય હાસુ બસ.
એ તો વાત છે નહીં.
અને હા ભાઈ,
હા
ઊભો માર, એ મારો હાસો હીરાનો હાર હતો.
તે કાકા ઓલું કમિશનર સાહેબ હે
સાહેબ, તમે અહીં ઊભા ઊભા શું કરો છો? આ ઓલો સોર મારો હાસુ હીરાનો હાર લઈને વહી ગયો, એને પકડાય નહીં?
તે અમને થોડી ખબર હતી સોરીને જાય છે. હે સાહેબ?
એ બેન ઉપાધિ નો કરો, હાલો અમે પકડી પાડી છે. જમાદાર હાલો જલ્દી પકડો.
માંડ માંડ ભેગા કરી લીધા.
એ રોવો માં, હાલો જલ્દી.
આ મહણિયો શ્યાં નોકરી કરતો હશે? આજ તો છે ને એ હાથમાં આવે ને હરખીનો કુનીનો કઈ નાખવો છે, ભલે એની નોકરી હોય જાય. મારે બાન ઘર જવાનું હોય ત્યારે એ રજા ન રાખી શકે. આનું શું કરું? આજ તો હાથમાં આવે ને એટલે હરખી રીતનો કુનો કરવો છે.
એ સાહેબ પકડો.
ઉભો ભાઈ, ભારે ભાગ્યો, ભારે ભાગ્યો.
હે
શું સોરી કર્યું છે?
એ સાહેબ, આ હાર મુક મુક હાર મુક.
હે યાર બેન, જો આધાર હતો ને,
હા
હા, આ દાર હતો.
બીજું કા બીજું કાંઈ
ના, બીજું કાંઈ નહોતું.
કા સર લ્યા? આ કાંઈ બધું કાંઈ કા?
સાહેબ, મારે પૈસાની જરૂર હતી ને એટલે મેં લીધા હતા હાર.
અરે ચોરીયું કરવાની હે?
અને મારે બહુ માંદી છે એટલે.
એ કામે મરતો કામે હાથ પગ તો હાજા હે.
એટલે ચોરીયું કરવાની હે? હા ભાઈ, આન ઠોકો જેલમાં.
સાહેબ, આ રૂખડાન ચોરી થઈ, રૂખડાન ઘેરે ઈ જ નથી ને આર્યું.
હા ઈ છે.
માંડ માંડ દાડીઓ કરીને મેં પૈસા ભેગા કર્યા હતા.
અય, મેં તને બે કલાકમાં પાછું આવવાનું નથી કીધું? આ બે કલાક થઈ, જો તો એમાં કેટલી કલાક થઈ જો.
હે પણ તારે આ વાહે શું કામ છે? કેસ પકડ્યો મેં, કેસ.
એ કેસ ની જવા દે, હું તને શું કહું છું, મારે મારા બાન ઘર જવાનું છે, હાલ મને મૂકવા.
ત્રણ કલાક થઈ ગઈ.
ત્રણ કલાક થઈ ગઈ, એટલી બધી વાર લાગે? હે?
ઓય, ઓય બાપા,
આટલી બધી વાર લાગે? તારી નોકરી ગઈ ઘરે ને આમ તું ઘરે હાલ, મને મૂકી જા હાલ.
હે ઘરે નહીં આવું, તારો બાપ કેસ પકડ્યો, મારું પ્રમોશન થાય છે.
તને તાર નોકરી ની પડી છે કે મારી પડી છે?
એ મેડમ, હું તમને શું કહું, એ વાહનમાં હાલ્યા જાવ ને.
શું વાહનમાં હું શું કામ જાતી? આમ તું ઘરે હાલ તો મારી કાંઈ ના સાંભળવું, આમ ઘરે હાલ.
હવે ઘરે નહીં આવું, આ મારે કેસ પકડ્યો છે. સમજો, કમિશનર સાહેબને દેખાય છે ને એટલે સીધું મારું પ્રમોશન થાય છે. તું જા જા.
નોકરી નોકરી કરી નોકરી મારી કાંઈ પડી જ નથી. હવે તું રીજે નોકરી ને, હું જાઉં છું ઘરે, મને કોઈ બોલાવતો નહીં.
હે એટલે આપણા ઘરે જા ને તો વાંધો.
મારા બાના ઘરે, આપણા ઘરે નહીં, મને કોઈ બોલાવતો નહીં.
હે
સાહેબ, તમારો વહુ તો ખતરનાક છે હો.
એટલે શું કરું, આ તોય આવી રીતે કરાય ક્યારે? મારી બહુ બેન જોયું ને,
હે, જોયું, પોલીસ વાળાને હક નથી નહીં.
એ જાઓ, તમારું આવી ગયું ને.
હા,
તમે નીકળો.
હા જાઓ.
એ સાહેબ, તમારો આભાર હો.
એ હા જાવ ને, હાલે લઈ લે જેલમાં.